હવે ક્યારેય તું એની માફી ન માગે તો સારું છે, એને ક્યારેય મળવાની કોશિશ પણ ન કરે તો સારું છે, કારણ કે એ હવે કલેક્ટર બની ગયો છે અને એની સગાઈ પણ થઈ ગઈ છે.
સગાઈ? પપ્પા, પણ સગાઈ કેવી રીતે કરી શકે?
બેટા,
લગ્ન તો મારી સાથે થયા હતા ને, તો પછી?
હું ભગવાન ઉપર બહુ વિશ્વાસ કરું છું અને તમારા ઉપર પણ મને પૂરો વિશ્વાસ છે કે તમે જે બે ટકાની વાત કરીને એમાં મારે બેનનો જીવ પણ બચી જશે.
અમે પણ બચાવવા જ બેઠા છે, કારણ કે પેશન્ટનું અમે તો ઓપરેશન કરી દઈશું, સક્સેસફુલ થઈ જશે. પાછળથી પછી કેવો સ્ટે રહે, પછી કેવી રિકવરી આવે પેશન્ટની, એના પર આધાર રહેશે. અને આમાં પછી એવું પણ થઈ શકે છે કે કદાચ પેશન્ટ બચી પણ જાય, પણ એમને લકવાના ચાન્સીસ વધારે રહે તો ખાટલાવશ પણ રહી શકે છે, એવું પણ થઈ શકે છે.
સાહેબ, ગમે તેમ કરીને મારી દીકરીને સાજી કરી દો. અત્યારે તો તમે જ અમારા ભગવાન છો.
હા,
એવી રીતે જો સારું થતું હોય તો પછી ભગવાનને કોઈ યાદેય ના કરે. અમારા હાથમાં અમારે લિમિટેશન હોય છે, અમે કાર્ય કરી શકીએ, ઓપરેશન કરી શકીએ, બાકી તો પછી ઉપરવાળાના હાથમાં હોય છે કે રિકવરી કેવીક આવશે અને એ સમયે જ બતાવશે આપણને.
બસ વહેલી તકે નહીં.
આપણે ખાલી કાર્ય કરવાનું છે, ઓપરેશન કરી પછી પેશન્ટને આઈસીયુમાં રાખવાનું છે અને ઓબ્ઝર્વેશનમાં રાખવાનું છે, પછી રિપોર્ટ કરાવવાના છે, પછી જોવાનું છે ડે ટુ ડે કે એમાં કેવું રિકવરી આવે છે, એ પ્રમાણે ખબર પડશે આપણને આગળ જતાં. અને કાંઈ પણ એમનું રિપોર્ટ કરાવશું, ઉપર નીચે થાય તો સ્ટે લોંગ પણ થશે અને ખર્ચાળ પણ થશે. આ તો અગાઉથી હું તમને જાણ કરીશું. પછી ઘણીવાર કેવું હોય છે કે ટ્રીટમેન્ટ અધવચ્ચે રહેશે ને પછી રિલેટિવ એવું કહેતા હોય છે કે હવે અમારી પાસે પૈસા નથી, તો પછી તમે ક્યાંય ના ના રહો.
સાહેબ.
તમે એની ચિંતા ના કરો, હું જલ્દી પાંચ લાખ રૂપિયા કાઉન્ટર પર ભરી દઉં છું. તમે તમારા ઓપરેશનની તૈયારી કરો.
વાંધો નહીં, અમે ઓપરેશનની તૈયારી કરીએ છીએ.
ઓકે પપ્પા, હું જાઉં છું.
હા સાહેબ, હા.
આ તમારા ગામની સડકનું કામની ફાઇલ હતી ને, એ મંજૂર થઈ ગયું.
જી sir.
પંદર દિવસમાં જ કામ શરૂ થઈ જશે.
Thank you sir, thank you.
Thank you ના બોલો. તમારી ફાઇલ મેં પરમ દિવસે જોઈ તો મેં જોયું કે કેટલાય દિવસથી પડી છે, એટલે પછી તમને કોલ કર્યો અને અહીંયા બોલાવ્યા.
જી સર.
પંદર દિવસમાં જ શરૂ થઈ જશે.
જી જી સર, આભાર સાહેબ.
ભાઈ
અરે બેન, બેસ બેસ. કેમ છે આમ? તારો ચહેરો કેમ ઉદાસ છે?
ભાઈ શું વાત કરું તને, તને તો ખબર છે ને, મારી નણંદને એક મહિનાથી હોસ્પિટલમાં એડમિટ કરી છે,
હા, તો હવે કેવી છે એની તબિયત?
હજુ પણ ઠીક નથી. બે વાર ઓપરેશન કરાવ્યા પાંચ પાંચ લાખ રૂપિયાના, પણ તો પણ સક્સેસ નથી ગયા. અને હજુ પણ ડૉક્ટર કહે છે કે એમને હજી હમણાં રજા નહીં મળે. અને એક દિવસની ફી ત્યાં હોસ્પિટલની કેટલી છે ખબર છે?
કેટલી?
સાઠ હજાર. અને આ બધું તારા બનેવી ઉપર છે. એને તો આ એની ફેક્ટરી છે ને એ વેચી નાખી.
આ તું શું બોલશો? ફેક્ટરી વેચાઈ ગઈ એટલે?
હા ભાઈ, પૈસાની જરૂર હતી ને એટલે ફેક્ટરી વેચવી પડી. ખબર નહીં હા મીરાબેનને અચાનક આ બધું શું થઈ ગયું નહીં. પણ ભાઈ, હું તને હાથ જોડીને એક વિનંતી કરું છું, જો તારાથી બને ને તો આ તારી બેનને થોડીક મદદ કરજે, નહીંતર અમે જે ઘરમાં રહીએ છીએ ને એ ઘરે વેચવા કાઢવું પડશે.
બેન, કલેક્ટર તો હું દુનિયા માટે છું, તારી માટે તો હું તારો ભાઈ જ છું, તને ખબર છે ને? હે, અને જો તું આવીને તો મારી ભાષા પાછી હતી ને એની એ થઈ ગઈ.
હા ભાઈ,
તો તું ચિંતા ના કર, હું એ ડૉક્ટર સાથે વાત કરીશ અને મારથી બનતી કોશિશ કરીશ.
હા ભાઈ, મારે તારાથી આ જ આશા હતી. અને ભાઈ, મને ખબર છે કે તું મારા નણંદના લીધે મારા ઘરે નહોતો આવતો, પણ એ ઘર તારી બેનનુંય છે, એકવાર તો આવજે ભાઈ.
અરે અત્યારે તો હું નહીં આવી શકું, કારણ કે હું એ પોસ્ટ પર છું કે એક દિવસ પણ મને અહીંયાથી રજા નથી મળતી. જો આ બધી ફાઇલ પડી ને એ બધાય કામ કરવાના છે, સમજી?
હા ભાઈ, તને જોઈને મને બહુ ખુશી થાય છે.
હા, પણ પણ તને જોઈને મને બહુ દુઃખ થાય છે, કારણ કે બહેનનું દુઃખ
પણ
કોઈ ભાઈ ન જોઈ શકે, સમજી તું? અને હું શું કહું છું કે આ કુદરતે કેવું કર્યું, તમારે કેવો બંગલો હતો, કેવો બિઝનેસ હતો, ખબર નહીં, પણ હા, એક વાત તો હું ચોક્કસ કહીશ કે કુદરત ક્યારે થપાટ મારે ને એનું કાંઈ નક્કી નહીં. એટલા માટે બધુંય કરવું, પણ કોઈ દિવસ અભિમાન ન કરવું.
ભાઈ, હું તારી બધી વાત સમજુ છું. મારી નણંદને એના પાપની સજા મળી ગઈ છે. ભાઈ, હવે તું તું એને માફ કરી દેજે.
અરે હું તો એ વાત પણ ભૂલી ગયો છું, સમજી તું? એટલે આ માફીનો સવાલ જ નથી કાંઈ. હું એ ડૉક્ટર જોડે વાત કરીશ અને મારાથી બનતી કોશિશ બધી કરી. બાકી બોલ, હા, બનાવીને એને બધાને કેમ છે?
એ બધા તો અત્યારે બહુ ટેન્શનમાં છે અને હું અહીંયા આવી છું ને એ કોઈને ખબર નથી. પણ ભાઈ, મેં તને કીધું ને એટલું કામ તું કરજે.
બેન, આમ હાથ જોડીને ભાઈ બહેનનો સંબંધ છે એ તોડી નાખવો છે તારે?
ના ના ભાઈ.
હા, તો હવે છે ને આ આંખમાંથી આંસુ લૂસ અને તું હવે હોસ્પિટલ જા, હું વાત કરી લઈશ.
સારું ભાઈ.
હો, કાંઈ ઉપાધિ નહીં કરતી બેન.
બોલો બોલો કલેક્ટર સાહેબ.
એ હા, ડૉક્ટર મૌલિક.
હા, બોલો બોલો.
હા, તમારે ત્યાં મીરા નામની પેશન્ટ અત્યારે દાખલ છે?
હા હા, છે છે, હા હા, બ્રેઇન છે, આઈસીયુમાં છે એડમિટ પેશન્ટ.
હા, તો કેવી છે એની હમણાં હાલત?
એમની હાલત તો અત્યારે ક્રિટિકલ છે, પણ ઉપર નીચે થયા કરે છે.
એને કાંઈ વધારે તો તકલીફ નથી બગડે એમને?
હાલ તો એ વેન્ટિલેટર પર જ છે, એટલે ક્રિટિકલ જ કહેવાય અને તેમાંથી ક્યારે બહાર આવે એ કહેવું પણ મુશ્કેલ છે. અને એમાં એવું છે કે વારંવાર આપણે સીટી સ્કેન કરાવતા રહીશું અને એમાં શું આવે છે અને બ્રેઇનનું જે પ્રેશર છે એ ઓછું થાય તો પછી ચાન્સીસ વધારે રહે બહાર આવવાનું પેશન્ટને.
હો, અને હવે તો ખર્ચોય વધતો જતો હોય છે ને?
હા, ખર્ચો તો પર ડે મેં એમને સમજાવ્યું હતું કે સિત્તેરથી એંસી હજારનો થાય એવું છે, કારણ કે પેશન્ટ છે ને એ ક્રિટિકલ છે એવું છે એના માટે.
બરોબર. ડૉક્ટર સાહેબ, તો મારી એક તમને વિનંતી છે કે તમારથી થતા બધા પ્રયત્ન કરો અને તમે કંઈ પૈસાની ચિંતા નહીં કરતા.
હા, બોલો બોલો.
એ
એ તો અમે પ્રયત્ન તો કરતા જ હોઈએ છીએ, કારણ કે અમારું મુખ્ય કર્તવ્ય એ જ છે કે પેશન્ટને બેસ્ટમાં બેસ્ટ ટ્રીટમેન્ટ આપવી અને એમને બહાર સાજા કરીને ફટાફટ એમને ઘરે મોકલવા.
હા, ના ના, એ તો હું તમને તો ઘણા સમયથી ઓળખું છું.
અને તમારો ફોન આવ્યો છે તો પછી અમે આ તમારો આગ્રહ છે તો અમે ટ્રાય કરીએ કે બેસ્ટમાં બેસ્ટ કરીએ અને ફટાફટ એમને ઘરે મોકલીએ.
હા, thank you doctor. અને હા ડૉક્ટર સાહેબ, મારી એક બીજી વાત સાંભળો.
બોલો બોલો બોલો.
એક રૂપિયો પણ તમારે એની પાસેથી નથી લેવાનો.
હા બોલો. હા, વાંધો નહીં, તમે કહી દીધું એટલે આવી ગયું. હવે હું એમની પાસેથી એમને કાઉન્ટર પર કહી દઉં છું કે મીરાબેનની એક રૂપિયો પણ ડિપોઝિટ તેમના રિલેટિવ પાસે માગે નહીં.
હા, બધા હું આપીશ.
વાંધો નહીં, તમારો ફોન આવી ગયો એટલે હું એમને કહી દઉં છું કે કલેક્ટર સાહેબનો ફોન આવી ગયો એટલે પેમેન્ટ તો રિલેટિવ પાસેથી લેવાનું નથી.
હા, thank you.
હા.
હા.
મમ્મી, પપ્પા, સમજાતું નથી કે તમારા બધાનો ભાડ કેવી રીતે માનું. Thank you so much.
બેટા, એ તો અમારી ફરજ હતી.
Thank you કહેવાની જરૂર અમને નથી. તને ખબર છે કે તારી આ બીમારીના લીધે અમે કેટલા મુશ્કેલીમાં આવી ગયા છીએ. અત્યારે મારે આ બધું કહેવું તો ન જોઈએ, પણ છતાંય હું તને બધી વાત જણાવવા માંગુ છું. મીરા, તારા ઓપરેશનના ખર્ચાની પાછળ અમે લોકો સાવ ધોવાઈ ગયા છીએ.
હું
હા, માથે લેણું થઈ ગયું છે. અમારી પાસે એક રૂપિયો પણ નથી. અને છેલ્લી તારી જે ટ્રીટમેન્ટ ચાલતી હતી ને, એ સમયે તો મારી પાસે પૈસા પણ ભરવા માટે નહોતા, છતાં પણ તારી એ ટ્રીટમેન્ટ પૂરી થઈ છે.
પણ કેવી રીતે કરીએ ટ્રીટમેન્ટ?
બસ, કદાચ ભગવાને આપણું સાંભળી લીધું અને આ તું જેને પસંદ નહોતી કરતી ને એ જ તારા જીવનમાં તારી આ બીમારીમાં થી તને ઉગારવા માટે ભગવાન બનીને આવ્યો. અમારી પાસે તો રૂપિયા હાવ ખાલી થઈ ગયા હતા બેટા. અમે તો આશા છોડી દીધી હતી. તારા ડૉક્ટરના ખર્ચાઓ, સ્પેશિયલ રિપોર્ટના ખર્ચાઓ, સ્પેશિયલ ડૉક્ટરો બહાર ગામથી બોલાવવામાં આવતા, શહેરમાંથી બોલાવવામાં આવતા. અમને તો એમ હતું કે આ તારી બીમારી માટે હવે અમારી પાસે કોઈ બીજો વિકલ્પ નથી. અને એવા સંજોગોમાં આ મારો ભેરુ, એનો દીકરો અશોક, જે તારો ધણી, પણ હવે તો એ નથી રહ્યો.
એટલે શું થયું અશોકને પપ્પા?
અશોકને કંઈ નથી થયું અને જે કંઈ પણ મદદ કરી છે ને અશોકે જ કરી છે.
હા બેટા.
અ- અશોક ક્યાં છે પપ્પા? અ- મારે મારે એને મળવું છે,
હવે મળીને શું કરીશ તું એનો?
માફી માંગવી છે એની.
શું ફાયદો છે એનો?
કેમ, શું ફાયદો છે એટલે? અરે અરે મેં એની સાથે જે ગેરવર્તન કર્યું એ એ ભૂલની માફી માંગવી છે મારે એની પાસે, અને મને વિશ્વાસ છે કે અશોક મને માફ કરી દેશે.
એણે તો તને ક્યારની માફ કરી દીધી છે અને હવે ક્યારેય તું એની માફી ન માગે તો સારું છે. એને ક્યારેય મળવાની કોશિશ પણ ન કરે તો સારું છે, કારણ કે એ હવે કલેક્ટર બની ગયો છે અને એની સગાઈ પણ થઈ ગઈ છે.
અ, સગાઈ? પપ્પા, પણ સગાઈ કેવી રીતે કરી શકે?
બેટા,
લગ્ન તો મારી સાથે થયા હતા ને, તો પછી?
તે બધાની હાજરીમાં એનું અપમાન જ એવું કર્યું કે કોઈ પણ સામાન્ય માણસને છે ને લાગી આવે. જે તારા સપના જોતો હતો આટલા વર્ષોથી, નાનપણથી તને ચાહતો હતો, તારા માટે થઈને કેટલું ભણ્યો ગામડા ગામમાં રહીને પણ પણ તેની કદર ન કરી. બસ તને તો એના રૂપનો જ મોહ હતો, એ રૂપાળો નથી, ગામડિયો છે. અને એ વાતને લઈને એને એટલું ખોટું લાગી આવ્યું ને કે આપણા સંબંધો હાવ પૂરા થઈ ગયા એની સાથેના. તેમ છતાંય જ્યારે એને ખબર પડી ને કે મીરાને આ તકલીફ છે, તો એણે નિસ્વાર્થ ભાવે આગલું બધું જ ભૂલીને એ તારી ટ્રીટમેન્ટના તમામ બિલ ચૂકવી દીધા બેટા.
હા, તને શું લાગે છે, આ તને સાજી કરવામાં સોનુનો કંઈ હાથ નથી? જેને તું નફરત કરતી હતી, જે તને ગમતી નહોતી, એણે પણ તારું બહુ ધ્યાન રાખ્યું છે. તને તો એ ખબર પણ નહીં હોય.
ભાભી, સો સોરી. હું મારા ઘમંડમાં એટલી ડૂબી ગઈ હતી ને કે મને મને કોઈ સંબંધો દેખાતા જ નહોતા, સ્પેશિયલી તમે અને અશોક.
મારા માઇન્ડમાં એક જ વાત ચાલતી હતી કે તમે ગામડાના છો, તમારામાં બુદ્ધિ નથી, તમારી કોઈ પર્સનાલિટી નથી, પાંચ માણસની વચ્ચે તમને લઈને જઈશું તો અમારી ઇજ્જત કંઈ નહીં રહે. પણ આ બધું સાંભળ્યા પછી મને લાગે છે કે ખરા સંસ્કાર તો તમારામાં હતા, ખરી ખરી સમજણ તમારામાં હતી, હું બુદ્ધિ વગરની હતી.
બસ મીરાબેન, તમે માફી ન માંગો, મને તમારી કોઈ વાતનું દુઃખ નથી લાગ્યું.
સોરી.
પણ હા, એક વાત જરૂર યાદ રાખજો કે હવે આગળ જતાં કોઈ પણ છોકરો પસંદ કરો ને તો એનું રૂપ જોઈને નહીં, એના ગુણ જોઈને પસંદ કરજો.
હા બેટા, રૂપ તો ઘડી બે ઘડીનું હોય છે, પણ સંસ્કાર આજીવન આપણને સારા હોય ને તો સથવારો આપે છે ગમે તેવી પરિસ્થિતિમાં.